નમસ્કાર મિત્રો, આજે તમારા માટે બે સારી ભેંસો છે અને એક સારી ગાય છે, તો તમે શાંતિથી આ વીડિયો જોજો. આ જાફરાબાદી નસલની ભેંસ છે, દસ વીસ દિવસમાં વીઈ જાય એવી છે. ભેંસ દૂધ કરે એવી સારી ભેંસ છે, તમે જોઈ શકો છો. અને તમને અનુકૂળ આવે તો હું પાર્ટીનો નંબર પણ આપીશ, તો તમે ભેંસનો કોન્ટેક કરી શકો. જાફરાબાદી ઓરિજિનલ નસલની ભેંસ છે, તમે જોઈ શકો છો. અને તમારા બધાનો આભાર કે મસ્ત તમે વીડિયો જુઓ છો. અને તમારે પણ આવા વિડીયોની એડ આપવી હોય તો આપણે ફ્રીમાં આ નંબર ઉપર વીડિયો ઉતારીને મોકલો, જેથી તમને ફ્રીમાં આપણે એડ કરી આપશું, જેથી પોતપોતાના જિલ્લામાં પશુપાલકને પશુપાલન મળી રહે. હવે આ ભેંસવાળાનું નામ છે, ગામ કલાણા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ, નામ રામાભાઈ, વીસ દિવસની કાચી, મોબાઈલ નંબર છે. હવે એક આ બીજી સારી ભેંસ આવી છે, આ પણ ગાભણ છે, તમે જોઈ શકો છો. બે ત્રણ દિવસમાં વીઈ જાય એવી ભેંસ છે. ભેંસ વરાખે તાલે સારી ભેંસ છે, બેથી ત્રણ દિવસમાં વીઈ જાય. જો તમને કોઈને પસંદ આવતી હોય તો ભેંસ સારી છે, ભેંસનું સ્ટ્રક્ચર વરાખનું સારું છે, તમે જોઈ શકો છો. વરાખે તાલે ભેંસ સારી છે, તમને ખૂબ ગમતી હોય તો પાર્ટીનો નંબર આપશું આપણે, એમને તમારે કોન્ટેક કરવાનો. વરાખ તો હવે મૂળ બે દિવસમાં વીઈ જાય એવી ભેંસ છે, તમે જોઈ શકો, શાંતિથી જુઓ. જો તમને અનુકૂળ આવે તો તમે પાર્ટીને કોન્ટેક કરી શકો છો અને ભાવમાં આગા પાછું થતું હોય છે, એટલે એમાં ચિંતા કરવાની નહીં. જો અનુકૂળ આવે તો પાર્ટીનો નંબર આપણે આપશું, એમને તમે કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, તમારો બધાનો ફરીથી એકવાર આભાર માનું છું કે તમે બધા મારી સાથે જોડાણા છો. હું તમને સારા સારા વીડિયો તમારા સુધી મોકલાવીશ. તમારે પણ કોઈને વેચવી હોય તો મારા સુધી તમે વીડિયો મોકલાવજો, હું તમને વ્યવસ્થિત કરીને તમને ગ્રાહક ગોતી આપીશ. સમયનો બચત થાય અને તમને જોતી એવી ભેંસ ગાય આપણા યુટ્યુબના માધ્યમથી મળી જાય. તો મિત્રો, તમને ભેંસ ખૂબ ગમતી હોય તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. હું પાર્ટીનો નંબર તમને આપું છું અને તમે જોઈ શકો છો. હવે નંબર પાર્ટીનો આવી ગયો છે. ગામ મોટા નાયતા, તાલુકો પાટણ, જિલ્લો સરસ્વતી. દૂધ સાત સાત લીટર આપતી, એક ટાઈમનું સાંજ સવાર. મિત્રો, તમે જોઈ શકો છો એક ગાય વેચાવા આવી છે. તમે આ ગાય નવ મહિનાની ગાભણ છે, મોલ હવે દસ પંદર દિવસ ઉપર લેશે અને ગાય કાઠિયાવાડી નસલની ગાય છે, તમે જોઈ શકો છો. ગાય મૂળ દસ વીસ દિવસ ઉપર લેશે. ગાયની ગેરંટી પાર્ટી બધી આપે છે, ઓચળ જીલની બધી ગેરંટી આપે છે. અને તમે શાંતિથી આ ગાય જુઓ તો તમને આ ગાય અનુકૂળ આવતી હોય તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, તમને એક બીજી વાત કહેવાની છે કે તમારે પણ પશુ જો વેચવું હોય તો તમે અમારા યુટ્યુબ નંબર ઉપર વીડિયો ઉતારી અને ગામ, તાલુકો, જિલ્લો આ બધું લખીને મોકલો, જેથી પશુપાલકોને તમારા જિલ્લામાંથી તમારા જિલ્લાના કસ્ટમર તમને મળી રહે એવું આપણું કામ છે. તો મિત્રો, તમે મને વિડીયા મોકલશો તો તમે બીજા પશુપાલકોને ફાયદો થશે અને તમારે પણ ક્યાંક લેવું હશે તો તમને પણ મળી જશે. એટલે આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે લોકો મને વિડીયા મોકલો, જેથી હું તમારા વિડીયોની જાહેરાત કરું એ પણ ફ્રીમાં અને તમને સારા ભાવ મળી રહે એવું આપણું કામકાજ છે. મિત્રો, એક આ બીજી વાસળી વાવડાનો ટ્રાય કરેલો છે. આ પણ તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો. આ વાસળી જો આપવી હશે તો તમને આપી દેશે. આ પણ ગીર નસલની વાસળી, પ્યોર વાસળી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, એક બીજી વાત કે તમે કોઈ પણ કાઠિયાવાડી ગાય લો, એમાં તમે સારું બીજદાન કરાવો તો તમને આવી વસ્તુ જોવા મળે. એટલે હંમેશા પશુપાલકોને એક ધ્યાનમાં રાખવાનું કે જે નસલ હોય એ નસલમાં એનું ઓરિજિનલ બીજદાન મુકાવવું, જેથી તમારે કોઈ જાતના પશુ બગડે નહીં. મતલબ કે ગીર હોય તો એનું ગીરનું બીજદાન મોકલાવો, કાંકરેજ હોય તો કાંકરેજનું મોકલાવો, એચએફ હોય તો એચએફનું મોકલાવો. પોતપોતાની નસલનું પોતપોતામાં બીજદાન સારું મુકાવો, જેથી ભવિષ્યમાં તમારે દૂધ ના ઘટે અને પ્રોબ્લેમ ના આવે. પછી તમે અનબ્રીડિંગ ના કરશો. ધારો કે કોઈ આખલાની રેટલી હોય ને એના આખલે ભેળવવાથી તમારું અનબ્રીડિંગ થઈ જતું હોય છે, જેથી તમને પશુ દૂધ ના આપે, બીમારી રહે. એટલે એ વસ્તુ ખોટી છે. એટલે અનબ્રીડિંગ ના થવા દો, તમે ધ્યાન રાખો, આ તમારી જવાબદારી છે. પશુપાલકોને ખૂબ ધ્યાન રાખવું. અને આપણે એક ઈતેડી માટે પણ એક વિડીયો બનાવ્યો છે, એ પણ આપણા ચેનલમાં અવેલેબલ છે. જો તમારે પણ ઈતેડી હોય તો તમે ઈતેડી કાઢી શકશો ઇન્જેક્શન દ્વારાથી અને એમાં રિઝલ્ટ સારું મળે છે, તો તમે એટલું ધ્યાન રાખજો. મિત્રો, થોડી શરદી થઈ ગઈ છે તો માફી ચાહું હું, પણ શિયાળો હોય શું કરી શકો. અને બીજું કે ગાય તમને ખૂબ ગમતી હોય તો પાર્ટીનો નંબર આપીશ, તમે એમનો કોન્ટેક કરી શકો છો. અને પાર્ટી નવ મહિનાની ગાભણ ગાય કીધી છે અને એની લાળી પણ કરી છે, નવ મહિના થઈ ગયા છે. બોલો બે ચાર પાંચ દસ દિવસમાં આ ગાય વી જશે. જો તમને અનુકૂળ આવે તો પાર્ટીનો કોન્ટેક કરી શકો. ઘરે દોવા માટે ગાય સારી છે, તમને અનુકૂળ આવે તો તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, તમે અમારા વિડીયો જુઓ છો, તમારો બધાનો આભાર. અને વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા બધાનો સપોર્ટ સારો છે. આપણે પચીસ ત્રીસ દિવસમાં સારા સબસ્ક્રાઈબ પણ વધી રહ્યા છે અને તમારા સપોર્ટથી આપણે આગળ જશું. તો મિત્રો, તમે મારી સાથે રહેજો, હું તમારી સાથે રહીશ. આ બંને નંબર પાર્ટીના છે. ગામ વેરાવળ મોટીડી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. આ પાર્ટીની જવાબદારી.